સુરત માલધારી સમાજ અને ગૌ પ્રેમીઓ દ્વારા કલેકટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. ગાય માતાને રાજમાતા જાહેર કરોની માંગ સાથે વિવિધ પ્લે કાર્ડ અને બેનરો સાથે માલધારી સમાજના યુવાનો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
મારું નામ કનુભાઈ દેસાઈ, સુરત માલધારી શહેર.
કનુભાઈ, ક્યાં પહોંચ્યા અત્યારે માલધારી સમાજ જોડે શું માંગ છે?
માલધારી સમાજને અને સનાતન ધર્મના બધા જ લોકો સાથે મળીને ગાય બચાવ ગાય બચાવવા માટેનું અભિયાન ચાલુ કર્યું. જ્યાં આખા ભારત વર્ષની અંદરથી શંકરાચાર્યોએ જે આ બીડું ઉઠાવ્યું અને ગાય માતાને બચાવવા માટેનું એક પ્રેરણા ધારણ કરી અને સમગ્ર ભારતની અંદર પદયાત્રા કરી અને ભારત ભ્રમણમાં એ લોકો ગાય બચાવવાનું અભિયાન ચાલુ કરેલું છે શંકરાચાર્ય. એ અર્થે આજે સુરત શહેરની અંદર માલધારી સમાજે કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપી અને ગાય બચાવો અને ગાયને રાષ્ટ્રીય માતા ઘોષિત કરે અને વર્તમાન સમયની અંદર જે મહારાષ્ટ્ર સરકારે જે આપણે ગાય ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપી અને એમને નામના વધારી ગાયની, એવી જ રીતે ગુજરાત સરકાર પણ જો નામના વધારે અને જાહેર કરે રાજ્ય માતા તો અમને એ થાય. બીજું દોસ્તો, તો એ કહેવા માંગુ છું કે મોદી સાહેબ ખુદ પોતાના નિવાસસ્થાનની અંદર ગાયનું ગાયની વાછરડી લઈ અને આખા ભારતમાં દેખાવ કરે છે કે ગાય એ પવિત્ર દેવતા છે અને પવિત્ર માતા છે. તો મારે તમારા થકી, મીડિયા થકી કહેવું છે કે જો ગાય પવિત્ર હોય તો ગાયને તમે રાષ્ટ્રીય માતા કેમ જાહેર નથી કરતા? તમને કોની તાકાત, તમને બીક છે અને તમને બહુમતીની અંદર તમે આવ્યા છતાં પણ તમે રાષ્ટ્રીય માતા જાહેર નથી કરી શક્યા. એ ખરેખર ક્યાંય ના ક્યાં તમે બેવડી નીતિની અંદર, સરકારની અંદર ગાયના માતા માટે તમે કંઈ છુપાવી રહ્યા છો. જય હિન્દ, જય ભારત.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.